કેમ છો મિત્રો? આપ સૌને ધનતેરસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આજે ધનતેરસ છે અને બધાના જ ઘરે ધનતેરસે લક્ષ્મી પૂજન થાય જ છે. અને ઘણા બધા એવા મારા યુટ્યુબના ફેમિલી હશે કે જે વેપારી હશે, એટલે એમના ત્યાં ચોપડા પૂજન પણ થયું જ હશે. અને આપણે આખા વર્ષમાં જે ધનતેરસ આવે તે દિવસે આપણે કેમ ધનતેરસે લક્ષ્મી પૂજન કરીએ કે આપણે ત્યાં લક્ષ્મી માતાની કૃપા વરસી રહે, સાથે સાથે આપણા ધનના ખજાનચી એવા કુબેરજીની પણ આપણે ત્યાં કૃપા વરસી રહે. સાથે આપણે છે ને આયુર્વેદના દેવ ભગવાન ધન્વંતરી દેવની પણ પૂજા કરવામાં આવે છે કે આપણા આખા વર્ષમાં આપણું આરોગ્ય પણ ખૂબ સારું રહે. સાથે આપણે પીંછીની પણ પૂજા કરવી જ જોઈએ. આ દિવસે આપણે અવશ્ય આપણા ઘરમાં પીંછી લાવવી જ જોઈએ અને એક નહીં, આપણે બે પીંછી લાવવાની રહે છે. પીંછીની પૂજા કરવી એ પીંછી એક રીતે લક્ષ્મી માતાનું જ સ્વરૂપ ગણાય છે, તેથી આપણે એની પણ અવશ્ય પૂજા કરવી જ જોઈએ. અને આ બધાની સાથે આપણે યમ દીપદાન કરવું ખૂબ આવશ્યક છે. આપણે ધનતેરસ, દિવાળી અને કાળી ચૌદસ ત્રણે ત્રણ દિવસે આપણે યમ દીપદાન કરવું જ જોઈએ. ઘરની બહાર દીવો મૂકવો જોઈએ અને યમ દીપદાન કરવું, જેથી અકાળે મૃત્યુ ન થાય. તો આવી જ નવી ઇન્ફોર્મેશન જાણવા માટે ફોલો કરો. બાય.